આત્મ વાલો હશે એની ઓળખાણ નહીં જાય. ઓય દાદા રે છે તન મારા હક પણ રહી જાય. આત્મ વાલો હશે એની ઓળખાણ નહીં જાય. દાદા તારા લાડવાયા કઈ બોલાવે, અમે જોથી ને ગણીએ. ઓટે ઓટે નિશાન તારા મારી ભવની પાઘડીએ. લાયકાત તું એવી રે બનાઈ, નગર શેઠ થઈને ફરીએ. જય જય વાછરા વીર વાછરા, તારા લાડવાયા કઈ બોલાવે, અમે જોથી ને ગણીએ. ઓટે ઓટે નિશાન તારા મારી ભવની પાઘડીએ. લાયકાત તું એવી રે બનાઈ, નગર શેઠ થઈને ફરીએ. લાયકાત તું એવી રે બનાઈ, નગર શેઠ થઈને ફરીએ ફરીએ. આ ભરત એસબીઆઈ, હા. જય જય દાદા, જય દાદા. એ વાછરા મારા મારા, અરે જીતી જવાય બાજી, વીર દાદા હોય રાજી રાજી. અલ્યા જીતી જવાય બાજી, મારા દાદા હોય રાજી. એ દુશ્મનોના ટોળા વચ્ચે જીતી જવાય બાજી, આ ભાઈઓના ટોળા વચ્ચે જીતી જવાય બાજી. વીર વાછરો હોય રાજી, દુનિયા પડે પાછી. અલ્યા જીતી જવાય બાજી, મારા દાદા હોય રાજી રાજી. જય જય વીર વાછરા, વીર વાછરા. આ મારો વિક્રમભાઈ, હા. જય જય દાદા, જય દાદા, જય દાદા. અલ્યા રજવાડી છીએ અમે મોન રજવાડે છીએ અમે મોન ભેર રહીએ, ક્ષત્રિય ઠાકોર અમે કહેવાઈએ. અલ્યા ગોમે રે ગોમય અમે બુમરે બનાવીએ, ગોમે રે ગોમય અમે બુમરે બનાવીએ, ક્ષત્રિય ઠાકોર અમે કહેવાઈએ. અલ્યા ક્ષત્રિય ઠાકોર અમે કહેવાઈએ. આ બજરંગ સ્ટુડિયો, હા, આ ફેશન સ્ટુડિયો, હા, આ રાધે, આ ઢોલ સાઉન્ડ. એ એ નો સતરમા એ વીર વાછરાના મઢે મોઢું એમનો સતરમા. એ મારા દાદા તારા મઢે મોઢું એમનો સતરમા. અરે હીરલે ગડાવું મોતીડે મઢાવું, હીરલે ગડાવું મોતીડે મઢાવું, એ દાદા વાછરાના મઢે મોઢું એમનો સતર સતર. મારા વાછરાના મઢે મોઢું એમનો સતરમાં. જય જય વાછરા વાછરા. વાહ પાર્ટી. બોલાવો ધબધબાટી દાદાની રાશિ પાટી પાટી. બોલાવો ધબધબાટી દાદાની રાશિ પાટી. અરે નથી કોઈ રૂલ્સ કે નથી રેગ્યુલેશન, ફૂલ નાઈટ હશે હવે સેલિબ્રેશન. નથી કોઈ રૂલ્સ કે નથી રેગ્યુલેશન, ફૂલ નાઈટ હશે હવે સેલિબ્રેશન. અલ્લા ડિનર મડલ પાર્ટી વાછરાની રાશિ પાર્ટી હે પાર્ટી હે. બોલાવો ધબધબાટી દાદાની રાશિ પાર્ટી.
એ જય જય વાછરા વાછરા.
નેચા બેહી જાઓ, નેચા બેહી જાઓ, એક ફેરા કહેવાય નહીં, નેચા બેહી જાઓ. હવે તો હદ થઈ ગઈ કહેવાય. નેચા બેહી જાઓ, વિક્રમ ઠાકોર જતા રહ્યા, નેચા બેહી જાઓ.
અરે ભુવા પડી કરવા જાતા ભુવા મારા, પછી દોઢિયાની ધૂણવા આયો માતા મારો. અરે ડાકણો ના દેહમાં, કોંગરું દેહમાં, અભેનો ખોખે હના પાઘડી વાળા વે હમ. અલ્યા ભાઈ ભુવા પડી કરવા જાતા ભુવા મારા, મારા લુગડા પર માર્યું તું થીગડા પર થીગડું, દુબળાઈ જોઈ ન ફેરું સાજુ મારા બાપનું. સાયકલ નો વેતન તો ગાડીઓ તુલાઈ, બજાર બિહારા કેડ બોધી રડવાઈ. નથી પૂજો દોડ પાટીઓ કે પડી જાય પાટીઓ, ઉજના વગડા ધર રાખ દઈ કણયા દેવીઓ દેવીઓ. અલ્યા ભાઈ ભુવા પડી કરવા જાતા ભુવા મારા, પછી દોઢિયાની ધૂણવા આયો માતા મારો. જય જય વાછરા દાદા, જય વાછરા દાદા,
જીઓ જીઓ, વાહ ઠાકોર બેન વાહ.
ભુવા મારા. ગણો ને હાળ કે માસ્ટર, તું જ મારું ભણતર, લગે ચોથી જીવન તું પાયો ને જણતર. અરે ફૂલ કહો ફોરમ કહો તું જ લીલી વાડી, વધતી રાખજે વેલ જોજે હુકાય ના માડી.
જય ભાગોય
કોઈ શીખવાને જાય, કોઈ સાધવાને જાય, મારે જોઈના જાવું પડે માતા જાદુગર બુતાય.
ગોદી બેન, એ ગોદી.
અલ્યા ભાઈ ભુવા પડી કરવા જાતા ભુવા મારા, પછી દોઢિયાની ધૂણવા આયો માતા મારો. જય જય વીર વાછરા, જય વીર વાછરા.
હા, તમારી મોજ, હા, તમારી મોજ, હા. એ ઓહો
ભાઈ ભાઈ,
એ મારે સુખમાં ભેળો, દુઃખમાં ભેળો, સુખમાં ભેળો, દુઃખમાં ભેળો, વાસરા સિવાય વાત નહીં, દાદા સિવાય વાત નહીં. મારે સુખમાં ભેળો, દુઃખમાં ભેળો, સુખમાં ભેળો, દુઃખમાં ભેળો, દાદા સિવાય વાત નહીં, વીર વાછરા સિવાય વાત નહીં. દાદા સિવાય વાત નહીં, વીર વાછરા સિવાય વાત નહીં. એ
એ ખાલી નહીં, પૈસા લઈને આવો, પૈસા લઈને આવો. મહેરબાની કરો, મહેરબાની કરો, એમ ના હોય.
વાત નહીં.
ખાલી એમ એમ સેફટી નહીં, નહીં હોય. અને આ બાયો બેઠી અહીંયા માથે ના પડો, માથે ના પડો, પાછા પડો.
એ
એ બધી તમારી બોનું હે.
એ મારે ડાબે બોલે જમણે બોલે, ડાબે બોલે જમણે બોલે, વાસરો બોલે હાચું ભાઈ, વાસરા તારું ખોટું નહીં.
ભાઈ ભાઈ,
મારે ડાબે બોલે જમણે બોલે, ડાબે બોલે જમણે બોલે, વાસરો બોલે હાચું ભાઈ, દાદા તારું ખોટું નહીં.
એ સાહેબ દંડાવારી કરો, દંડાવારી કરો થોડીક, એટલે પાછા પડે.
જય જય વીર વાછરા વાછરા.
દંડા છોડો, દંડા છોડો, એમ ના વાગે. ઢેસણામાં દંડા મારો. હવે આ બેનો બેઠી એના માથે પડે હેરા દો અમે કરીને,
એ આ ભાઈઓની ભાઈ બંદી ના આવે એમાં બંદી, ભાઈઓની ભાઈ બંદી ના આવે એમાં બંદી, જોડી છે એવી સુદા મને કોનું ના જેવી.
દો અમે કરી, દો આથી નાહી જાય તારી કોરથી વરગાડો અમે કરીને. આણી કોરા આવજો થોડાક, આણી કોરા કૂટવા આવે, આણી કોરા ઉલરી હેડ્યા હે.
એ આ ભાઈઓની ભાઈ બંદી ના આવે એમાં મંદી, ભાઈઓની ભાઈ બંદી ના આવે એમાં મંદી. જોડી છે એવી સુદા મને કોનુડા જેવી, જોડી જોબી છે એવી સુદા મને કોનુડા જેવી.
વાહ હિરલ ઠાકોર વાહ.
જય જય દાદા.
આમ જ લઈ જાઓ. એ બેનોને રમવું હોય તો અહીંયા ઊભા થઈ જાઓ, અહીંયા રમો તમ તાર હવે અહીંયા ઊભા થઈને રમો. આ તો મેલને નાનો માનો રેને ભલે રમે ભલે રમે ભલે રમે ભલે રમે, રમવા દેવા હે બધાને રમાડવા હે. બંધ કરી દો ભાઈ, બંધ કરી દો. એ હવે હવ હવ ના ઘરે જાઓ, પતી ગયું હો. બોલો વાસડા દાદાની જય.